આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનો મિત્રોનું સ્વાગત છે અત્યારે ગુજરાતમાં ખેડૂત ખૂબ આક્રોશિત છે અને એમાંય સૌરાષ્ટ્ર ખેડૂત આંદોલનનું એપી સેન્ટર બની ગયું છે આખા ઘટનાક્રમને જોઈએ તો દસ ઓક્ટોબરના રોજ બોટાદ એપીએમસીમાં માર્કેટો માર્કેટમાં ખેડૂતો ભેગા થયા ત્યાં ચાલી રહેલી કડદા પ્રથાના વિરોધમાં લેખિત બાંયધરી માગી એપીએમસીના ચેરમેન સેક્રેટરી કે ડાયરેક્ટરે એમને બાઈધરી આપવાને બદલે જવાબ આપવાનું ટાળ્યું રાત્રે ત્રણેક વાગ્યાની આજુબાજુ પોલીસે કોર્ડન કરી આગેવાનોની ધરપકડ કરી લીધી અને ખેડૂતોને વિખેરી નાખ્યા બાર તારીખે આખું માર્કેટ યાર્ડ પોલીસ છાવણીમાં ફેરવી નાખ્યું મહાપંચાયત ન થઈ શકે એને માટે સત્તાએ પોલીસનો દુરુપયોગ કર્યો હળદર ગામમાં સહજ જ આગેવાનો પસાર થઈ રહ્યા હતા ત્યારે ખેડૂતો એકઠા થયા તો શાંતિપૂર્વક જે સંબોધન ચાલી રહ્યું હતું એને વિખેરી નાખવા માટે જીએમડીસી જ મોડેસ ઓપરેન્ડી અપનાવી હુમલો કરાવ્યો બળપ્રયોગ કર્યો ખેડૂતોને નિર્મમતાથી માર્યા અને ઉપરથી એફઆઈઆર દાખલ કરી એ પછી આ વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે ના માત્ર કડદા પ્રથાને લઈને કડદા પ્રથા જેવી અનેક પ્રથાઓ ગુજરાતના જુદા જુદા એપીએમસીઓમાં પ્રવર્તમાન છે અને એને ધ્યાનમાં રાખીને ભાજપના શોષણમાંથી ખેડૂતોને મુક્તિ મળે આઝાદી મળે એટલા માટે એકત્રીસ ઓક્ટોબર સુદામડા સાયલા તાલુકામાં આમ આદમી પાર્ટી મહાપંચાયત કરવા જઈ રહી છે આ મહાપંચાયત કરવા પાછળનો મુખ્ય હેતુ ખેડૂતોને ભાજપની ગુલામી અને આર્થિક શોષણમાંથી મુક્તિ અપાવવાનો છે ખેડૂતો મુખ્યત્વે એમાંય સૌરાષ્ટ્રના આટલા બધા કેમ આક્રોશિત છે આ કોઈ પાર્ટી પ્રેરિત નથી આક્રોશ છે અને એને લીડ કરી એટલા માટે ખેડૂતો બે હજાર ત્રેવીસ ચોવીસનો આપણે એગ્રિકલ્ચર પ્રોડક્શનનો આંકડો જોઈએ તો ત્રણ કરોડ ચાલીસ લાખ કરોડ રૂપિયાનો ખેત ઉત્પાદન થયું છે આ ખેત ઉત્પાદનના ને સારું અને સક્ષમ બજાર મળી રહે ખેડૂતોને ભાવ મળી રહે ખેડૂતોનું શોષણ ના થાય એ જોવાની જેની જવાબદારી છે એ એપીએમસી બોર્ડ ગુજરાતનો તો એપીએમસી બોર્ડની સ્થિતિ શું છે એની વેબસાઇટ આપણે ચેક કરીએ તો એના જે ડાયરેક્ટરોના નામ છે આ ડાયરેક્ટરોના નામ ભાગ્યે જ કોઈએ સાંભળ્યા હશે કે ભાગ્યે જ એ ક્યારેય ગુજરાતના ખેડૂતો સમક્ષ આવ્યા હશે એમાં જે ખેડૂત વિભાગના પ્રતિનિધિઓ છે જે આખા ગુજરાતના એપીએમસીઓનું સંચાલન સુપેરી રીતે થાય એ જોવાની જેમની જવાબદારી છે એ છે વેબસાઇટ પ્રમાણે વ્યાસ માલારામ ગોરડિયા નવલસિંહ ફતુભા ચુડાસમા ભીખાભાઈ ચેલાભાઈ ચૌધરી દીપકભાઈ કુરજીભાઈ માલાણી પ્રિતેશ કુમાર પ્રભુદાસ પટેલ જયેશભાઈ ગોવિંદભાઈ બોગરા અપૂર્વ જસાભાઈ પટેલ રાજેશકુમાર મણિલાલ પટેલ અતુલ ચંદુભાઈ પટેલ આ ખેડૂતોના એપીએમસી બોર્ડમાં પ્રતિનિધિ છે અને વેપારીઓના પ્રતિનિધિ છે મહેન્દ્રસિંહ ઉદયસિંહ ચૌહાણ નરેન્દ્રસિંહ ચંદનસિંહ પરમાર અને ફખરુદ્દીન યુસુફભાઈ શેખ આટલું બધું થયું કડદા થાય છે એ હવે તો સરકારે પણ સ્વીકારી લીધું છે રેકોર્ડ પર કારણ કે એક વેબ પોર્ટલ પર ફરતા થયેલા આ પરિપત્ર અનુસાર એમાં કહેવાય છે કે ખેડૂતના માલની હરાજી બાદ બજાર સમિતિના વજન કાટામાં વજન કરવું અને વજનમાં કોઈ કપાત શોષણનો એક પ્રકાર છે રજ છે આમ છે તેમ છે કરીને થયેલા વજન કરતાં ઓછા વજનના પૈસા ચૂકવવા તો અત્યારે સ્પષ્ટતા કરે છે કે કપાત કરવી નહીં તથા થતાં વજન મુજબ હરાજીમાં પડેલ ભાવથી થતી કિંમતનું બિલ આપવું એ આ આડકતરી રીતે સ્વીકાર છે કે નક્કી કરેલો બજાર ભાવ ચૂકવાતો નથી એ એમની જાણમાં છે અને છતાંય એમણે આટલા વર્ષો સુધી ચાલવા દીધું છે ખેડૂત માલની હરાજી બાદ ખેત પાકની ખરીદી કરનાર વેપારી જો તે માલ તેની જીનિંગ ફેક્ટરી ઓઇલ મિલ તમાકુની ખળી કે તેના ગોડાઉન ઉપર ખેડૂતના જ વાહનમાં લઈ જવા ઈચ્છે તો ખેડૂતને એ વાહનના ભાડા પેટે વળતર રોકડમાં આપવાનું રહેશે એનો અર્થ છે કે એ પણ સિસ્ટમ એમને ખબર હતી કે ખેડૂતોના ખર્ચે એ માલનું પરિવહન કરાવે છે વેપારીઓ અને અત્યાર સુધી એમણે કરવા દીધું છે એપીએમસીની જે વ્યવસ્થા છે ત્યાં જે વેપારીઓને લાયસન્સ અપાય છે અને જેમણે અત્યાર સુધી કડદા કર્યા છે તો એપીએમસીમાં ખેડૂતોને શું શું સગવડો આપવાની હોય છે તો ખેડૂત પોતાના માલનું ગ્રેડિંગ કરી અને સારા ભાવ મેળવી શકે એટલા માટે ખેડૂતોને મદદ કરવા માટે એ ગ્રેડરો રાખવાના હોય છે તમે ગુજરાતના બસો ચોવીસ એપીએમસી ચેક કરશો તો ભાગ્યે જ તમને ત્યાં ખેડૂતો માટે કામ કરતો ગ્રેડર જોવા મળશે ગુજરાતના એપીએમસીમાં તો આ પણ ખેડૂતોના શોષણનો એક પ્રકાર છે એપીએમસી મસ્ટ એન્શ્યોર ટ્રાન્સપરન્સી પારદર્શકતા સુનિશ્ચિત કરવાની જવાબદારી એપીએમસીની છે અને પ્રિવેન્ટ એની અરફેર અનફેર ડિડક્શન કોઈપણ પ્રકારની ગેરકાનૂની કપાત ન થાય એ જોવાની જવાબદારી એપીએમસીની છે તો ગુજરાતના બસો ચોવીસ પૈકીના મોટા ભાગના કોઈક સારા એપીએમસીના અપવાદને બાદ કરતાં આ જવાબદારીઓ નિભાવવામાં નિષ્ફળ છે એમણે ડિજિટલ બોર્ડ પર બધી જ માહિતી સતત અપગ્રેડ કરતા રહેતા હોવાનું હોય છે ભાવ શું પડ્યો કેટલો માલ આવ્યો કેટલાની હરાજી થઈ શું ભાવે થઈ આ બધી માહિતીઓ તમને મોટે ભાગે એપીએમસી બોર્ડમાં અપવાદ બાદ કરતાં ક્યાંય ડિજિટલ બોર્ડ જોવા મળશે નહીં સૌથી મહત્વની જે કામ કરવાનું છે એ એ છે પ્રોવિઝન એટલે કે જોગવાઈ ટૂંકા ગાળા માટે અને લાંબા ગાળા માટે ખેડૂતના માલને સાચવવાની સ્ટોરેજની સગવડ આપવાની કોઈક અપવાદને બાદ કરતાં ગુજરાતના મોટા ભાગના એપીએમસીના સ્ટોરેજ અને ગોડાઉનો વેપારીઓએ કબજે કરી લીધા છે વેપારીઓને કેમ કબજે કરવા દીધા છે તો પ્રતિનિધિઓ મેન્ડેટથી ભાજપે ચૂંટ્યા છે અને ભાજપના મળતિયા છે એટલે સહકારી સંસ્થાઓના ખર્ચે બનેલા ખેડૂતો માટેના ગોડાઉનો ભાજપના મળતિયા મફતમાં વાપરી રહ્યા છે ખેડૂતો ત્યાં પોતાનો માલ માની લો કે હું આજે માર્કેટમાં માલ લઈને આવ્યો છું મને ભાવથી સંતોષ નથી મારે બે દિવસ રાહ જોવી છે તો મારો માલ સલામત રીતે સાચવવાની જવાબદારી એપીએમસીની છે કાનૂની રાહે પણ કોઈ એપીએમસી કોઈક અપવાદને બાદ કરતાં ખેડૂતને આ સગવડ આપતી નથી ખેડૂતે ખુલ્લામાં રોડ પર પોતાના ટ્રેક્ટર કે વાહન લઈને રાતવાસા કરવા પડે છે આ ઠેર ઠેર આપણે કતારોમાં જોયું છે તો આ જે એક પ્રકારનું શોષણ છે એ શોષણમાંથી ખેડૂતને મુક્તિ આઝાદી અપાવવાની છે ખેડૂતોને એપીએમસીએ ક્લીનિંગની અને ડ્રાઈંગની સગવડ આપવાની છે કોઈ ખેડૂતના માલમાં રજ હોય ઉપજમાં અથવા ભેજ હોય તો એને સૂકવવાની વ્યવસ્થા ખેડૂત ઈચ્છે ત્યારે એપીએમસીએ આપવાની છે આ જોગવાઈ છે અપવાદ બાદ કરતાં ગુજરાતના કોઈ એપીએમસીમાં આ સગવડો ખેડૂતો માટે નથી તો આ પણ રજ અને ભેજનું બાનું કાઢી અને ખેડૂતના ઉપજનો કડદો કરવા માટેની એક વિકસાવેલી ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા પ્રતિનિધિઓની મોડેસ ઓફ રેન્ડી છે આ મોડેસ ઓફરેન્ડીમાંથી ગુજરાતના ખેડૂતને મુક્તિ અપાવવાની છે તો આ પ્રકારના જે શોષણો છે એ શોષણોમાંથી ખેડૂતને મુક્તિ આપવા માટે આ મહાપંચાયત એકત્રીસ ઓક્ટોબરના રોજ બપોરે એક વાગે સુદામડામાં યોજાવા જઈ રહી છે જેમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી હજારો લાખો ખેડૂતો સ્વયંભૂ ઉમટી પડવાના છે જે રીતે અત્યારે હું પ્રવાસ કરી રહ્યો છું અને ખેડૂતોના પ્રતિસાદ મળી રહ્યા છે એ જોતા લાગે છે કે સંખ્યા ખૂબ મોટી હશે કદાચ ગુજરાતના નજીકના ઇતિહાસમાં આવું સંમેલન નહીં થયું હોય એવું ઐતિહાસિક મહાપંચાયત આમ આદમી પાર્ટીના બેનર તળે સુદામડામાં એકત્રીસ ઓક્ટોબરે એક વાગે મળશે જેને અમારા રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ સંબોધવાના છે આ વેપારીઓના લાઇસન્સ માટેની જે શરતો છે એમાં એક શરતમાં એટલે જુદી જુદી શરતોમાં ઓલ રજિસ્ટર્ડ ટ્રેડર્સ આર લાયબલ ટુ પે માર્કેટ ફી માર્કેટ ફી રજિસ્ટર્ડ વેપારીઓએ ચૂકવવાની હોય છે ઘણી બધી જગ્યાએ માર્કેટ સેસ ખેડૂતો પાસેથી કપાતમાં લેવાય છે આ પણ ખેડૂતોનું શોષણ છે એ જવાબદારી વેપારીની છે ખેડૂતની નથી દરેક રજીસ્ટર્ડ વેપારીએ એપીએમસીમાં રજીસ્ટર થયેલા વેપારીએ એપીએમસી એક્ટનું સંપૂર્ણપણે એના નિયમોનું પાલન કરવાનું છે જો પાલન કરવામાં નિષ્ફળ જાય તો એનું લાઇસન્સ રદ થઈ શકે એને પેનલ્ટી પણ થઈ શકે એપીએમસીમાં કડદા કરનાર કયા વેપારીને ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા મળતિયા જે માફિયા સમાન છે એમણે ક્યારે કયા વેપારીને પેનલ્ટી કરી કયા વેપારીનું લાયસન્સ રદ કર્યું ગુજરાતના ઇતિહાસમાં ભાજપ સત્તામાં આવ્યા પછી આવી કોઈ ઘટના ઘટ્યાનું અમારા ધ્યાનમાં નથી તો આ જે જુદી જુદી રીતો છે ખેડૂતોના શોષણની ખેડૂતોએ પરસેવાથી લોહી રેડીને પકવેલી ઉપજોનો ભાવ નહીં આપવાની એમાંથી શોષણ માટેની આ મહાપંચાયત છે અને આપના માધ્યમથી હું ગુજરાતના ખેડૂતોને સૌરાષ્ટ્રના ખેડૂતોને અપીલ કરું છું કે આ મહાપંચાયતમાં તમે સ્વયંભૂ આવો બહાર નીકળ્યા વગર બોલ્યા વગર ભાજપની ગુલામીમાંથી મુક્તિ નહીં મળે આપણે ગમે તેટલી મહેનત કરીને પરસેવો રેડીને ઉપજ પકવીએ પણ જો બોલીશું નહીં વિરોધ વ્યક્ત કરીશું નહીં તો આ શોષણખોર ભાજપના મળતીયાઓ આપણો લોહી પરસેવાની કમાણી શોષી લેશે ચૂસી લેશે અને આજે જે આપણી સ્થિતિ હાડપિંજર સમાન કરી છે એ હાડપિંજર પણ નહીં રહેવા દે એટલે જો અસ્તિત્વ ટકાવવું હોય તો આ મહાપંચાયતનો મોટી સંખ્યામાં તમે પધારો